દિવસે મા સરસ્વતીનું ધામ, રાત્રે દારૂડિયાઓની મહેફિલ. સુરતની આંગણવાડીમાં ઢગલાબંધ ખાલી દારૂની બોટલો મળી, પચાસ મીટર દૂર જ ઉધના પોલીસ ચોકી. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત છે અને ગુજરાતમાં દારૂબંધી...આવા સૂત્રો જ્યારે લોકો સાંભળે ત્યારે ભલે ગુજરાતની છબી કંઈક અલગ લાગતી હશે, પરંતુ સુરતમાંથી એક ચોંકાવનારું દૃશ્ય સામે આવ્યું છે. જ્યાં નાના બાળકો અભ્યાસ કરતા હોય તેવી સુરતની એક આંગણવાડી હાલ અસામાજિક તત્ત્વોનો અડ્ડો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે, શહેરના ઉધના વિસ્તારમાં આવેલી વિજયનગરની આંગણવાડીમાં ઢગલાબંધ દારૂ-બિયરની ખાલી બોટલો જોવા મળી છે. દારૂ-બિયરની બોટલો જોવા મળતા આંગણવાડીના સુપરવાઇઝરે કહ્યું કે, અગાઉ અમે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ કરી ચૂક્યા છીએ. તો સ્થાનિકે કહ્યું કે, અહીં ચાર સોસાયટીના બાળકો આવે છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં સાંભળવામાં આવતી નથી. ઉધનાના વિજયનગરની આંગણવાડીમાં દારૂ-બિયરની ખાલી બોટલો જોવા મળી હતી. એક બાજુ નાના ભૂલકાઓ અહીં આવીને મા સરસ્વતીની વંદના કરે છે, અભ્યાસ કરે છે, ત્યાં બીજી બાજુ અહીં દારૂ-બિયરની ખાલી બોટલો જોવા મળી રહી છે. દારૂની પોટલી, દારૂની બોટલ અને બિયરના ટીન જોઈને ચોક્કસથી કહી શકાય કે અહીં રાત્રિના સમયે કઈ રીતે અસામાજિક તત્વો આવે છે અને દારૂની મહેફિલ કરે છે. આંગણવાડી નંબર ઓગણત્રીસ કૈલાસનગરમાં દારૂ-બિયરની બોટલના દ્રશ્યો અંગે આંગણવાડીના સુપરવાઇઝર રત્નાબેને જણાવ્યું હતું કે, આ પ્રવૃત્તિ અંગે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ પણ કરવામાં આવી હતી. અહીં સુરક્ષા માટે કોઈ ગાર્ડ નથી. અમે અહીં આંગણવાડી બંધ કરીને નીકળી જતા હોઈએ છીએ, ત્યારબાદ રાત્રે કોણ આવે છે આ અંગે અમને ખબર નથી. સ્થાનિક રાવ સાહેબ ગિરાશે જણાવ્યું હતું કે, આ આંગણવાડીમાં ચાર સોસાયટીના બાળકો આવે છે. અહીં સુરક્ષા માટે કોઈ ગાર્ડ નથી. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં રજૂઆત સાંભળવામાં આવતી નથી. જોકે સમગ્ર મામલે સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આંગણવાડી સુરક્ષાને લઈ પણ અનેક પ્રશ્નો ઊભા થાય છે. રાત્રિના સમયે કઈ રીતે અહીં લોકો આવીને દારૂની મહેફિલ માણી રહ્યા છે? તંત્ર શું કાર્યવાહી કરશે આ મોટો પ્રશ્ન છે. ઉલ્લેખનીય છે કે, પચાસ મીટરની આસપાસ જ ઉધના પોલીસ ચોકી આવી છે, તેમ છતાં અહીં કઈ રીતે અસામાજિક તત્વો બેફામ દારૂની મહેફિલ માણી રહ્યા છે? શું પોલીસનો પણ કોઈ ખોફ નથી? જોકે સમગ્ર આંગણવાડીની ચર્ચાએ અંતે જોર પકડ્યું તો પોલીસ વિભાગ ઘટના સ્થળ પર જઈને કાર્યવાહી આદરી હતી.